20થી થઈ હતી.
અચ્છા, મેં તમારો એક ઇન્ટરવ્યૂ પણ જોયો હતો ઓનલાઈન. એમાં તમે કોઈક સરને તમારું ક્રેડિટ આપી રહ્યા હતા અને you said that કે તમારી ફાધરની જે ડેથ થઈ તેના પછી તમે ડિમોરલાઇઝ હતા, તો કોણ હતા એ સર? કોણે હેલ્પ કરી?
એ સર જેમના ત્યાં હું ભણતી હતી એ છે રજનીશ સિંહ તોમર. હા, એ અમદાવાદમાં ક્લાસ 1, 2 અને યુપીએસસીનું કોચિંગ ચલાવે છે. હું એમના જ ત્યાં ભણવા જતી હતી અને એમને જ મને સંભાળી છે. એકચ્યુઅલી જો એમનો મોરલ સપોર્ટ ના હોત તો હું કદાચ અત્યારે તમારા લોકોની સાથે ના હોત. એમને મને એક પિતાના જેમ સંભાળી, સાંત્વના આપી, બળ આપ્યું અને ભણવા માટે પ્રોત્સાહિત કરી સતત. એકચ્યુઅલી હું એમના ત્યાં જ ભણીને પછી મેં મારા નોટ્સ મારા જ અવાજમાં ગુજરાતીમાં જાતે બનાવીને પછી રિવિઝન કરી કરીને હું અત્યારે મારો અભ્યાસ કરું છું. કારણ કે જો આપણે દ્રષ્ટિ દિવ્યાંગોને વાંચવું હોય તોય બીજા લોકોની જરૂર પડે, કારણ કે સાહેબ જે ક્લાસમાં ભણાવતા હોય એની બધી પીડીએફ તો આપણને અવેલેબલ હોય નહીં, બરાબર? એટલે પણ એ સરે મારી સફળતામાં મારા માતા પિતા પછી જો કોઈ વ્યક્તિનો હાથ હોય તો એ છે રજનીશ કુમાર તોમર. હા.
અચ્છા, બીજો અહીંયા મારો એક પણ બીજો એક પણ સવાલ છે.
दोस्तों, इस QR code को आप जो है अपने मोबाइल में लीजिए और VISHWAS LEARNING app download करिए। NCERT course class 6 से 12 तक, जिसमें विज्ञान 6 से 10 तक, इतिहास, भूगोल और पॉलिटी 6 से 12 तक, समाजशास्त्र 11 12th का और इकोनॉमिक्स 9, 10th, 11, 12th मिलेगा। फीस है 2499 रुपया और इसकी वैलिडिटी है 1 साल की। तो दोस्तों, देर किस बात का, मोबाइल उठाइए और ये QR code download करिए और NCERT course 1 साल तक 1000 घंटे पढ़िए।